અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો, શું તમને આ વૃક્ષો સુંદર નથી લાગી રહ્યા? સ્વચ્છતા અભિયાનને વેગ આપવા માટે અનોખી પહેલ કરવામાં આવી છે. સુરત શહેરમાં જાહેર રસ્તાઓ પર વૃક્ષોને કલરથી રંગીન કરીને તેને નવો લુક આપવામાં આવી રહ્યો છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તેમના એક્સ કલરફુલ વૃક્ષોની તસવીર શેર કરી હતી. તસવીર શેર કરીને લખ્યું હતું કે શું આ વૃક્ષો સુંદરતામાં વધારો નથી કરી રહ્યા? તમને આ તસવીરો કેવી લાગી? અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો, સિરપ કાંડમાં મુખ્ય આરોપી પાસે હતા આટલા લાયસન્સ. ખેડામાં સિરપ કાંડના મુખ્ય આરોપી તરીકે યોગી સિંધીની પોલીસે અટકાયત કરી છે. પોલીસ દ્વારા તેના અલગ અલગ ઠેકાણે તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસમાં સામે આવ્યું છે કે આરોપી યોગી આયુર્વેદા ફાર્મા, યોગી ફૂડ એન્ડ બેવરેજીસ તેમજ મસાલા બનાવવાનું લાયસન્સ ધરાવતો હતો. ઉત્પાદન એકમ પરથી શંકાસ્પદ કેમિકલ પણ મળી આવ્યું છે. જો કે સિરપ કાંડમાં છ લોકોએ જીવ પણ ગુમાવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો, રશિયન ફેડરેશનના રાજદૂત યુત ડેનિસ અલીપોવ ગુજરાતની મુલાકાતે છે. ગુજરાત સાથે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં સહભાગિતા ઉપરાંત educational research, agriculture, diamond, trade and કોમર્સના ક્ષેત્રોમાં સહયોગ માટે રશિયન ફેડરેશનની ઉત્સુકતા દાખવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તેમનું સ્વાગત કર્યું હતું અને તેમની સાથે બેઠકનું આયોજન પણ કર્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.